તમામ ભાઈ બહેનોને મારા ભાવથી જય યોગેશ્વર. સ્વાધ્યાય gitmala ભાગ એક, પેજ નંબર પચીસ. સ્વાધ્યાય નિત્ય કરવો છે. થઈ ધર્મનિષ્ઠ પ્રેમ થકી મારે સ્વાધ્યાય નિત્ય કરવો છે. મારે ગીતાના ગાન મહી રાચવું છે. નિત્ય કૃષ્ણ તણા તાન મહી નાચવું છે. ભાવ ગીતાનો સમજીને સાચો સ્વાધ્યાય નિત્ય કરવો છે. મારે નિષ્કામ ભાવના રાખવી છે. કામ ક્રોધ તણી પ્રીતિને ત્યાગવી છે. મદ મોહને હટાવવાને મારે સ્વાધ્યાય નિત્ય કરવો છે. શાન સંસ્કૃતિની નહીં ભૂલવી છે. કરે જ્ઞાનની મશાલ સદા ધરવી છે. બની અર્જુન યોગેશ્વરના મારે સ્વાધ્યાય નિત્ય કરવો છે. મારે ગામડે ગામડે ઘૂમવું છે. ભાથું ભક્તિનું લઈને જગ ફરવું છે. કરી સંતોનો સંગ સદા સાચો સ્વાધ્યાય નિત્ય કરવો છે. થઈ ધર્મનિષ્ઠ પ્રેમ થકી મારે સ્વાધ્યાય નિત્ય કરવો છે.